Junagadhના દામોદર કુંડમાં પણ પૂર આવ્યું. ભારે વરસાદના કારણે કુંડમાં નવા નીર થયા. મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે. અવિરત વરસાદના કારણે પાણી પણ ભરાયા છે દરેક રોડ રસ્તાઓ પર. તો બીજી તરફ દામોદર કુંડના આ દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં પગથિયા પર પાણી વહેતા જોવા મળ્યા.
Junagadh શહેરમાં મોડી રાત્રિથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેને પગલે ગિરનારમાં 7 ઇંચ જેટલો વરસાદ પડતા તમે જોઈ શકો છો કે Junagadhના દામોદર કુંડમાં પૂર આવ્યું છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે અહીં ભારે પૂર આવ્યું છે અને જુનાગઢ શહેરમાં પણ જે જોશીપુરા અંડરબ્રિજ તેમજ ઝાંઝરડા અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા છે અને કેટલાક વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા થઈ છે. Junagadhના માણાવદરમાં 8 ઇંચ, મેંદરડામાં 8 ઇંચ, વિસાવદરમાં 6 ઇંચ જેવો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે Junagadhમાં સમગ્ર જિલ્લામાં તરબાતોડ જેવી સ્થિતિ છે અને ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ વરસાદ શરૂ છે. આગામી દિવસોમાં આગાહીને લઈ અને વરસાદ Junagadhમાં પડી શકે છે અને હજુ પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવા જેવી સ્થિતિ થઈ શકે એમ છે. માણાવદરમાં પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા છે, ત્યાંનો ડેમ પણ છલકાયો છે. આ રીતે જુનાગઢ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં વરસાદ હાલ વરસી રહ્યો છે. Junagadhથી ધર્મેશ ખાચર, Gujarat First. Junagadhના દામોદર કુંડમાં નવા નીરની આવક થઈ છે. જુનાગઢ શહેરમાં મોડી રાત્રિથી જ્યારે વરસાદ પડી રહ્યો છે, લોકો સવારમાં વહેલી સવારમાં જ આ નજારો માણવા માટે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો કે દામોદર કુંડમાં નવા નીરની આવક થઈ છે. સ્થાનિક લોકો છે તે મોટી સંખ્યામાં અહીં જે દામોદર કુંડ છે તેમાં પાણીની આવક થઈ છે તે નજારો જોવા માટે આવી પહોંચ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીએ કે હાલ જ્યારે દામોદર કુંડમાં નવા નીરની આવક થઈ છે, તમે શું કહેશો, કેવું લાગે છે?
અત્યારે ખરેખર વાતાવરણ બહુ મસ્ત છે અને રાતનો વરસાદ ચાલુ છે. અત્યારે તમે એમ ગણો તો રાતનો 5 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે અને અત્યારે સતત પાણીની આવક ચાલુ છે. અને જુનાગઢ વાસીઓને ખરેખર જો આનંદ માણવો હોય તો અત્યારે દામોદર કુંડ આવે, ભવનાથ આવે, કુદરતી સૌંદર્યનો નજારો માણે અને બહુ ખુશીની વાત છે કે Junagadhમાં આવું આપણે સૌંદર્ય બધું મળેલું છે, તો એનો આપણે લાભ લેવો જોઈએ.
આપણી સાથે અન્ય પણ એક સ્થાનિક છે જેની પાસેથી આપણે જાણશું કે હાલ કેવો નજારો છે.
નજારો જેમ વાત થઈ એમ આગળ એકદમ સરસ થઈ ગયો છે. બીજા લોકોએ કોઈ બહાર કોઈ બીજે કેરળમાં કે આબુમાં કે ફરવા જવાની જરૂર નથી. અહીંયા આવીને આ નજારાની માણે અને જે આપણું Junagadhનું કુદરતી સૌંદર્ય છે એને માણે, એને નિહાળે અને આ પહેલા વરસાદની મજા લે. એક જુનાગઢ વાસીઓને કેવું છે મારે.
આપણી સાથે અન્ય એક યુવાન પણ છે જે અહીં ભવનાથ વિસ્તારમાં આવ્યા છે, તેમને જાણીએ કેવું લાગે છે?
અત્યારે ખૂબ જ ખુશનુમા વાતાવરણ છવાઈ રહ્યું છે. અમે સવારથી જ દામોદર રાયના સાનિધ્યમાં દામોદર રાયના સાનિધ્યમાં અમે અહીંયા આવ્યા છીએ. કુદરતને સોળે કળાએ ખીલી ઉઠી જોઈ મન પ્રફુલ્લિત થઈ રહ્યું છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. ટૂંકમાં કહીએ તો આ વાતાવરણ શબ્દમાં સમાઈ શકે એમ નથી તેવું ખુશનુમા વાતાવરણ સર્જાઈ રહ્યું છે.
જે ચોક્કસથી આ જે ખુશનુમા વાતાવરણ છવાયું છે, આબુ જેવા હિલ સ્ટેશનો જવા કરતા અહીં જુનાગઢના કેટલાક જે દામોકુંડના દ્રશ્યો જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. જુનાગઢથી ધર્મેશ ખાચર, Gujarat First.